નમસ્કાર ગુજરાત, આજે તેર જૂન અને શુક્રવારના સવાર, બપોર અને ત્યાર પછી સાંજના સમાચાર જોઈએ તો હવામાન અંગે સૌથી મોટા અપડેટ સામે આવી ગયા છે. ગુજરાત રાજ્ય તરફ એક વરસાદની સિસ્ટમ આવી રહી છે અને હવે ચોમાસું શરૂ થશે, કારણ કે અરબ સાગરથી મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી ગુજરાત રાજ્યના દરિયાકાંઠા સુધી ચોમાસું પહોંચી ગયું છે. હવે ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂકા બોલાવશે. આજે આખો દિવસ ગુજરાત રાજ્યની અંદર મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો બન્યો છે. વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી છે અને આ વાતાવરણીય ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના ચોમાસાની ઋતુના આગમનના અત્યાર દિવસના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. અગાઉ પણ આગાહી કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ લગભગ પંદર જૂન આજુબાજુ બેસશે. તો હવે ફરી વખત આગાહી કરી દેવામાં આવી છે, પંદર જૂનથી ગુજરાત રાજ્યમાં ચોમાસાની છે એ ગતિવિધિ શરૂ થઈ જશે અને અત્યારથી સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે. આગામી ત્રણ દિવસ માટે ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ છે એનો સાર્વત્રિક વરસાદ પડવાનું પણ શરૂ થઈ ગયું છે. હવે મિત્રો આગામી ચોવીસ કલાક માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના ચોમાસાની ઋતુના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. ગઈકાલે રાત્રે મોડી સાંજે છે એ વરસાદ પડ્યો હતો અને ઘણા બધા વિસ્તારોની અંદર લગભગ બે ઇંચ સુધીના વરસાદ પણ પડ્યા છે. અમુક વિસ્તારોમાં તો મિત્રો પવનોની ગતિ પણ જોર જોરથી છે એ ફૂંકાવા લાગી હતી. પવનોની ગતિ છે લગભગ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ પણ દર્શાવવામાં આવી હતી. તો આ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને વરસાદ પડવા લાગ્યો છે. હવે વરસાદી આ ઘેરાવો છે એના કારણે ગુજરાત રાજ્યની આબોહવામાન છે એની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. વાતાવરણીય સિસ્ટમની અંદર અસ્થિરતાના કારણે ગુજરાત રાજ્યની હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે અત્યારે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો સુધીના તમામ વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાનો શરૂ થઈ ગયો છે. ત્રણ ત્રણ લો પ્રેશર સિસ્ટમો ગુજરાત રાજ્યને અસર કરશે અને ત્રણે ત્રણ લો પ્રેશર સિસ્ટમો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં વરસાદ પહોંચાડશે. હવેથી આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. કયા કયા વિસ્તારો છે એ તમને ખાસ અત્યારે જણાવી દઈએ તો અત્યારે મિત્રો જે મળતી માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને સુરત છે, વલસાડ છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, આહવા છે. આ વિસ્તારોની અંદર તો વરસાદ જોવા મળ્યો જ હતો, પરંતુ સાથે સાથે દક્ષિણ ગુજરાતની સાથે સાથે ઉત્તર પૂર્વના મધ્ય ગુજરાતના જે ભાગો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. અત્યારે સુરત ઉપરના જે વિસ્તારો છે, ભરૂચ છે, આમોદ છે, રાજપીપળા છે, તેમજ જે બારડોલી છે અને ખંભાત છે, વડોદરા છે, નડિયાદ છે, ગોધરા છે, આ તમામ વિસ્તારોની અંદર તો વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. એ સાથે મધ્ય ગુજરાતના વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમના જે વાદળો છે એ બનતા જોવા મળી રહ્યા છે, જેમાં મહેસાણા, રાધનપુર, થરાદ અને પાલનપુરના વિસ્તારો છે. આ સાથે સૌરાષ્ટ્રના જે ઘણા બધા વિસ્તારો છે એમાં પણ વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે. ભાવનગર જિલ્લાના અલંગ છે, તળાજા છે, મહુવા છે, રાજુલા, અમરેલી જિલ્લાના, તો આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. લગભગ ચોવીસ કલાક માટેની જે અપડેટ આપવામાં આવી હતી એ અપડેટ પ્રમાણે વરસાદ છે એ તમામ વિસ્તારોની અંદર પડવાનું શરૂ થઈ ગયું છે. અને આ સાથે જ મિત્રો ચૌદ તારીખથી બાવીસ જૂન વચ્ચે છે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે અને કઈ તારીખથી વરસાદની આગાહી શરૂ કરવામાં આવી છે એ તમને જણાવી દઈએ. તો અત્યારે ગુજરાતમાં હાલમાં કેટલીક જગ્યાએ તીવ્ર ગરમી અને બફારો થઈ રહ્યો છે, તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી રહ્યો છે. જૂન શરૂ થઈ ગયું છે તેમ છતાં ઘણા બધા વિસ્તારોમાં રાજ્યમાં હજી વરસાદ પડ્યો નથી. ખેડૂતો અને નાગરિકો આતુરતાથી ચોમાસાની રાહ જોઈને બેઠા છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી મુજબ આગામી છે એ થોડા દિવસોમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશી શકે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ પડશે. અત્યારે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ આગાહી જોઈએ તો પરેશભાઈ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા ઉપર જણાવ્યું હતું, ચોમાસું છવ્વીસ મેના રોજ મહારાષ્ટ્ર સુધી પહોંચ્યું હતું, પરંતુ ત્યારબાદ આગળ ન વધ્યું. હવે બંગાળની ખાડી સક્રિય થવા લાગી છે અને આગામી દિવસોમાં સિસ્ટમ પેદા થઈ પશ્ચિમ દિશામાં આગળ વધી શકે છે, જેના કારણે અરબ સાગર પણ સક્રિય થશે અને ચોમાસું ફરીથી ગતિ પકડશે. ગુજરાત રાજ્યમાં પણ ચોમાસાની ઋતુ છે એ આગામી ત્રણ દિવસની અંદર શરૂ થઈ જશે અને વરસાદ છે એ પડવાનું પણ શરૂ થઈ જશે. આ સાથે તેના અનુસાર અનુમાન અનુસાર ગુજરાતમાં ચોમાસું છે વીસમી જૂન આસપાસ છે પ્રવેશ કરી શકશે. ચૌદ જૂનથી ચોમાસાની શરૂઆત થઈ જશે, સામાન્ય વરસાદ પડશે. આ સાથે સોળથી વીસ જૂન દરમિયાન સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અઢાર જૂનથી બાવીસ જૂન વચ્ચે ચોમાસાના અધિકૃત પ્રવેશ થવાની શક્યતા છે અને સોળથી લઈ અઠ્યાવીસ જૂન વચ્ચે રાજ્યના ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ પણ પડી જશે. તો આ પ્રમાણે છે એ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. એ જ પ્રમાણે પરેશભાઈ ગોસ્વામીની પણ સામે આવેલી આગાહી છે, એમાં અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથ, નર્મદા, સુરત, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી જેવા છૂટાછવાયા સ્થળોએ છે એ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને આ તમામ જિલ્લા જે સ્થિર વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. તમામ વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાનું પણ શરૂ થઈ ગયું છે. લગભગ બબ્બે ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે વરસાદની સિસ્ટમ છે ક્યાં પહોંચી એ તમને જણાવી દઈએ.
અત્યારે જે વરસાદી સિસ્ટમ અને ઘેરાવો છે એ દક્ષિણ ગુજરાતથી આગળ વધી અને પૂર્વ અને પશ્ચિમ ગુજરાત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. આ સાથે બંગાળની ખાડી અને અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ બની છે. આ બંને લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં હલચલ થતી જોવા મળી રહી છે. અત્યારે જે અપડેટ સામે આવી રહી છે એમાં પણ દર્શાવવામાં આવી રહ્યું છે કે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે ચોમાસું પહોંચી ગયું છે અને આ ચોમાસું આવનારા બેથી ત્રણ દિવસમાં ગુજરાત રાજ્ય તરફ ખાબકશે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર અને સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ ડાંગ છે, તાપી છે, નર્મદા છે, ભરૂચ છે, આ વિસ્તારોના દરિયાકાંઠાના વિસ્તારો છે. એ સિવાય ગુજરાત રાજ્યના પૂર્વ મધ્યના ભાગો છે એ ભાગોમાં પણ ચોમાસાની ઋતુની શરૂઆત થઈ જશે અને આ ચોમાસાની ઋતુની શરૂઆત સાથે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચોમાસું છે એ આગળ વધશે અને ગુજરાતમાં ચોમાસું જ્યારે પણ આગળ વધે એટલે હવે પાંચ દિવસનો સમય આપવામાં આવી રહ્યો છે. પાંચ દિવસમાં સમય અંતર્ગત ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર મોટી હલચલ પણ થતી જોવા મળશે અને વાતાવરણીય સિસ્ટમના કારણે ઘેરાવો બનશે અને આ ઘેરાવામાં ગુજરાતના દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના ભાગો, પશ્ચિમી પૂર્વના ભાગો અને પશ્ચિમી વિક્ષેપણના કારણે તમામ વિસ્તારો એવા કે જ્યાં વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તો આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે અને વરસાદ પણ પડી રહ્યો છે. સારામાં સારો વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવી છે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો અને પશ્ચિમીના ભાગો વિસ્તાર વચ્ચે છે એ વરસાદની ચોમાસાની આગાહી કરી દેવામાં આવી રહી છે. અત્યારે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી જે કરવામાં આવી છે એ ભાગરૂપે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રથી લઈ અને સૌરાષ્ટ્રથી પૂર્વના ગુજરાતના ભાગો છે તમામ ભાગો વચ્ચે છે એ વાતાવરણીય સિસ્ટમની અસ્થિરતા જોવા મળી રહી છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ જે મુંબઈ મહારાષ્ટ્રના કાંઠા છે, સાથે મુંબઈ મહારાષ્ટ્રનો દરિયાકાંઠો, ગોવા અને કોકણનો દરિયાકાંઠો, આ તમામ રત્નાગીરીનો દરિયાકાંઠો, આ તમામ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી ગયું છે અને માનવામાં એવું આવી રહ્યું છે કે છવ્વીસ મેના રોજ જો મુંબઈ મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચ્યું હોય તો એ પછીના પાંચથી આઠ દિવસમાં ગુજરાત રાજ્યમાં ચોમાસું પહોંચી જવું જોઈએ, પરંતુ એમ થયું નથી. હજુ પાંચથી આઠ દિવસની જે સમયની વાત હતી એ સમય વીત્યા પછી પણ હજી ગુજરાત રાજ્યમાં ચોમાસું બેઠ્યું નથી. તો હવે ગુજરાત રાજ્યમાં ચોમાસું આગામી ક્યારે બેસશે? તો આગામી ચોમાસું છે બાવીસ જૂન પછી બેસવાની અત્યારે તાત્કાલિક તારીખ આપવામાં આવી છે એ પ્રમાણેની માહિતી છે અને વહેલી તકે જો ચોમાસું બેસે તો ખેડૂતોને પણ ખાસ ફાયદો થશે. એ ઉપરાંત ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી છે. એ આગાહી આપણે આવનારા સમયની અંદર મેળવશું.